નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતમાં અને મારું નામ છે રેહાન જુનેજા. સિસ્ટમના ટ્રેક વિશેની માહિતી આપીશું. ફાઇનલ અપડેટ છે આપણે આવતીકાલે આપીશું. આજે 25 તારીખે પણ આપણે ફાઇનલ અપડેટ ન આપી શકીશું, પણ આવતીકાલે આપણે ફાઇનલ અપડેટ આપવાનો પ્રયાસ કરીશું, કયા વિસ્તારોની અંદર વરસાદ કેવા જોવા મળી શકે છે. અને સિસ્ટમના ટ્રેકની વાત કરીએ અત્યારની સ્થિતિ પ્રમાણે, તો આજે કદાચ સિસ્ટમના ટ્રેકની તમને માહિતી આપી દઉં તો આજે સિસ્ટમનો ટ્રેક કઈ બાજુ રહેશે આપણે અગત્યની માહિતી મેળવવાના છીએ. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને ટોપ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રો પણ આપણી ચેનલ સાથે જોડાઈ શકે, અન્ય મિત્રોને પણ આ અગત્યની માહિતી પહોંચી શકે. આ માહિતી ખેડૂતો માટે ખૂબ અગત્યની રહેવાની છે, તો વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી તમને સાચીમાં સાચી માહિતી છે એ પહોંચી શકે અને તમે તમારું કામ છે એ હવે એક દિવસ, 1થી 2 દિવસમાં પતાવી લેજો. નેક્સ્ટ 2 દિવસ છે, આ 2 દિવસની અંદર જે પણ તમારું કામ હોય એ કામ પતાવી લેજો. પછી તમારે કાંઈ મતલબ કે નુકસાન થવાનો વારો, જેટલો નુકસાન ઓછો થશે એટલો તમે ફાયદામાં જશો, જેથી તમારું શિયાળુ પિયત છે એ સારું જોવા મળી શકે છે. ખાસ ખેડૂત ભાઈઓને અપીલ કરી રહ્યો છું. તો સિસ્ટમના ટ્રેક વિશેની આજે આપણે અગત્યની માહિતી આપવાના છીએ, તો અંત સુધી આ વિડીયોને નિહાળજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતને, માફ કરજો, સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે આ સિસ્ટમના ટ્રેક વિશેની માહિતી આપીશું. બંગાળની ખાડીમાં લો પ્રેશર બની ગયું છે. હવે આ કદાચ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર પર બની જશે અને આવનારા દિવસોમાં સિસ્ટમ ડિપ્રેશન પર બનવાની શક્યતા મને લાગી રહી છે. આ સિસ્ટમના ટ્રેક વિશેની માહિતી મેળવીએ તો સિસ્ટમ અત્યારે લો પ્રેશર છે અને આવતા 24થી 48 કલાકમાં સિસ્ટમ ડિપ્રેશન અથવા વેલમાર્ક લો પ્રેશર અથવા ડિપ્રેશન પર બની શકે છે એવી શક્યતા લાગી રહી છે. અત્યારે આના ટ્રેકની વાત કરીએ આપણે, આજે આપણી 25 તારીખ થઈ ચૂકી છે. આજે આ બંગાળની ખાડીમાં લો પ્રેશર છે. હવે આ આગળ વધશે અને 26 તારીખ આસપાસ આ આંધ્રપ્રદેશ આસપાસ છે, બંગાળની ખાડી આસપાસ. હવે 26 તારીખે આવતીકાલે ઉપર આવશે જમીનના ભાગો પર, આ બહુ તેજીથી આગળ વધશે. મહારાષ્ટ્રના જે મધ્ય ભાગો છે, હૈદરાબાદ છોડીને મધ્ય ભાગો છે, સતારા, કોલ્હાપુર આસપાસ આ સિસ્ટમ વધુ મજબૂત જોવા મળી શકે છે. થોડોક આનો રૂખ છે દક્ષિણ તરફ છે એ ઝુકાવ થોડોક ઉત્તર તરફ જોવા મળી શકે છે 27 તારીખથી. ગુજરાતના વિસ્તારોની અંદર 27 તારીખથી દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધારો જોવા મળી શકે છે અને મધ્યમથી સારા વરસાદ, ભારે વરસાદ અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. 28 તારીખે આ સિસ્ટમ મુંબઈ આસપાસ પહોંચીને બહુ મજબૂત જોવા મળી શકે છે. કદાચ સિસ્ટમ ડિપ્રેશન પર બની જાય અને મુંબઈ આસપાસ ભારેથી લઈ અને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. મુંબઈની લેન્ડસ્લાઇડ, માફ કરજો, મુંબઈની જે લોકલ લાઇન છે એ પણ ઠપ થઈ શકે છે. એવા ભારેથી અતિભારે જોવા મળી શકે છે વરસાદ. 29 તારીખે આ સિસ્ટમ અરબ સાગરમાં એન્ટ્રી લેશે અને અરબ સાગરમાં વધુ મજબૂત સિસ્ટમ બની અને કદાચ આ સિસ્ટમ છે એ ડિપ્રેશન બની જાય એવી શક્યતા લાગી છે અને ગુજરાતની અંદર વરસાદ છે એ સારો આપી શકે છે, ભારે વરસાદ અમુક વિસ્તારોની અંદર આપી શકે છે. હવે ફાઇનલ વિસ્તારની અપડેટ છે, કયા વિસ્તારની અંદર વધુ વરસાદ પડશે, ભારેથી અતિ ભારે વરસાદ ક્યાં પડશે, એની અપડેટ આપણે આવતીકાલના વિડીયોમાં વાત કરીશું. અત્યારે સિસ્ટમના અત્યારની સ્થિતિ પ્રમાણે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને વધુ લાભ આપી શકે છે. હવે આપણે એટલો જ કહીશું, બાકી વિસ્તારની માહિતી આવતીકાલના વિડીયોમાં આપવામાં આવશે. હવે આ સિસ્ટમ ECMW મુજબ મુંબઈ આસપાસ આવી મજબૂત થઈ અરબ સાગરમાં ઉતરી અને આ સિસ્ટમ વેલમાર્કથી ડિપ્રેશન પર બની શકે છે. હવે જીએફએસ એ કંઈ અલગ જ દેખાડી રહ્યો છે. જીએફએસ કંઈ અલગ રૂટમાં આલી છે, પણ જીએફએસનું કંઈ હાલશે નહીં બિચારાનું. આ દેખાશે પણ એનું કંઈ હાલશે નહીં. હવે સિસ્ટમ 27 તારીખ આસપાસ આ મજબૂત દેખાઈ રહી છે, જીએફએસ પણ મજબૂત દેખાઈ રહ્યો છે. 28 તારીખ આસપાસ મુંબઈ આસપાસ પહોંચી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશર બની શકે છે. 29 તારીખ આસપાસ સિસ્ટમ ત્યાં સ્થિર થઈ અને અરબ સાગરમાં જઈ શકે છે સિસ્ટમ, અને ત્યાં સિસ્ટમ થોડી મજબૂત બની અને ઉપરના ભાગ ઉપર ફરી આવી અને મધ્યપ્રદેશના ભાગો ઉપર જઈ શકે એવી શક્યતા, મધ્યપ્રદેશ અથવા મહારાષ્ટ્રના બાકી પાછી રિટર્ન આવે મુંબઈ આસપાસ સિસ્ટમ, એવી જીએફએસ મોડલ અનુસાર લાગી રહ્યું છે. જો કે જીએફએસ અત્યારે પણ ગોળ ગોળ જે બધું દેખાડી રહ્યું છે, જીએફએસનું કાંઈ વિચારવાનું ચાલશે નહીં. સત્યની નજીક રહેશે તો એ ECMW રહેશે. આખરે ECMWનું જ બધું ચાલશે. અત્યારે જે દેખાતું હોય એ, પણ અત્યારે અંતમાં ECMW છે એ જીતશે. ECMW પ્રમાણે આપણા માટે સારા સમાચાર, જીએફએસ પ્રમાણે પણ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રને વધુ લાભ આપે એવી શક્યતા લાગી રહી છે હાલ લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ પ્રમાણે. આ પ્રમાણે સિસ્ટમનો ટ્રેક છે. મુંબઈ અને દક્ષિણ ગુજરાત સુધી સિસ્ટમ આવશે પાકું છે. ત્યાં સિસ્ટમ મજબૂત બની શકે છે અને ત્યાં મુંબઈ આસપાસ છે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો ખરેખર આ મિત્રોએ, મુંબઈવાળા મિત્રોને સાવચેત રહેવું પડશે. અને ત્યાં ભારેથી અતિ ભારે 27 અને 28 તારીખે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. મધ્ય મહારાષ્ટ્રની સાથે સાથે જે મુંબઈના ભાગો છે, સાંગલી, સતારા, કોલ્હાપુર, સોલાપુર અને મુંબઈ થાણે આસપાસ છે, પાલઘર આસપાસ ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ઓવરઓલ ગુજરાતની માહિતી, વિસ્તારની માહિતી આવતીકાલે 26 તારીખે આપવામાં આવશે. પછી કુદરતી ફેરફાર થાય તો એ અલગ વાત છે અને પછી સિસ્ટમના ટ્રેકમાં ફેરફાર થાય તો અલગ વાત છે, પણ આપણે ફાઇનલ માહિતી આપી દઈશું. પછી આપણે આપણી જુબાન ઉપરથી ન ફરશું. આપણે આપણી ફાઇનલ માહિતી છે આવતીકાલે 26 તારીખે આપી દેવામાં આવશે, કયા વિસ્તારોની અંદર વરસાદ છે કેવો જોવા મળી શકશે. જો કે ઇંચની આગાહી છે હું આવતીકાલે પણ ન આપી શકીશ, કારણ કે ઇંચની આગાહી છે એ સત્ય જ નથી, એટલે ઇંચની આગાહી હું ન આપીશ. પણ જેટલો બનશે એટલો ફાઇનલ વિસ્તારની, દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે પછી કચ્છનો વિસ્તાર હોય, આપણે બધા વિસ્તારોની ફાઇનલ માહિતી આપીશું કે આ માનો ધારો કે આ ભાઈ આ વિસ્તારની અંદર વધારે વરસાદ જોવા મળી શકે, આ વિસ્તારની અંદર ઓછો, આ વિસ્તારની અંદર નોર્મલ, જ્યાં જેવી શક્યતા દેખાશે મને ત્યાં મોડલના પ્રિડિક્શન કરી, અનુમાન એના ઉપરથી અપડેટ મેળવી અને તમને લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ છે આવતીકાલે ફાઇનલ આપણે આપવાની છે. 28થી લઈ અને 5 તારીખ વચ્ચેનો રાઉન્ડ છે, એમાં વધઘટ સાથે વરસાદ છે 5 તારીખ સુધી જોવા મળી શકે છે. એની બાદ પણ વરસાદ છે બંધ ન થશે, વરસાદ કન્ટિન્યુ જોવા મળી શકે છે. કદાચ એવું અત્યારે લાગી રહ્યું છે કે એની પાછળ પણ એક સિસ્ટમ છે, પણ એ ગુજરાત ઉપર આવશે ના આવશે એની અપડેટ છે આગળ આપવામાં આવશે. આ સિસ્ટમ કદાચ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર આસપાસ આવી શકે છે. અરબ સાગરમાં સિસ્ટમ આવવાની શક્યતા પૂરેપૂરી લાગી રહી છે, તો એ પ્રમાણે આ વિસ્તારોની અંદર વધુ લાભ મળી શકે છે. પણ વિસ્તારની માહિતી આપણે આવતીકાલના વિડીયોમાં આપવામાં આવશે. આ પ્રમાણે સિસ્ટમનો ટ્રેક છે. ટ્રેક તમે ફાઇનલ સમજીને ચાલો, મુંબઈ આસપાસ સિસ્ટમ આવશે એ પાકું છે. અરબ સાગર સુધી સિસ્ટમ આવશે કે ના આવશે એની એક બે દિવસમાં અપડેટ આપવામાં આવશે. સિસ્ટમ મુંબઈ સુધી આવી શકે છે, તો મુંબઈ સુધી સિસ્ટમ આવી તો સમજી લેજો કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રને તો વધુ જ લાભ મળશે. એ કોરા કાગળ ઉપર તમે લખી લો કે આ વિસ્તારોની અંદર વધુ જ લાભ મળવાનો છે. બાકી લેટેસ્ટ બધી માહિતી છે આપણે આવતીકાલના નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે સિસ્ટમનો ટ્રેક વિશે માહિતી આપી હતી કે આ પ્રમાણે સિસ્ટમનો ટ્રેક આવે. ફાઇનલ જો સમજી લો, હવે કોઈ કુદરતી ફેરફાર થાય તો એ વાત અલગ છે, બાકી સિસ્ટમના ટ્રેકમાં ફેરફાર થશે તો એ અલગ વાત છે, તો વિસ્તાર બદલી શકે છે. તો એ પ્રમાણે જાણી જોઈને કોમેન્ટ કરજો એવી હું આશા સાથે રેહાન જુનેજા TOP GUJARAT YouTube channel તરફથી અત્યારે વિડીયો આપણે અહીંથી જ એન્ડ કરી રહ્યા છે. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ટોપ ગુજરાતને હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાચીમાં સાચી માહિતી મળતી રહે તેના માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે વિડીયોને લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રોને માહિતી પહોંચી શકે અને અન્ય મિત્રો પણ આપણી ચેનલ સાથે જોડાઈ શકે. આવતીકાલે ફાઇનલ વિસ્તાર સાથે આપણે માહિતી આપીશું. આવતીકાલના વિડીયોમાં મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને આભાર.